હેલો ગાઈસ, કેમ છો? ન્યૂ વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને અમે ઉઠી ગયા છીએ. મેં ચા પીધી હ, રોટલો બાજરીનો બનાવ્યો તો વઘારીનો એક આધો, અને અમારા હાલો સીધો અમારો હાલ ઉઠ્યો છે તો. અને સીધા હાય કીધી, હાય. જો મોનિલ વો કહેજો હાય કે તા ફોન બતાવજો બેટી. સીધાને ફોન હાય વગાડતો વગાડો, ગીત વગાડો સીધા. હેલો કેજો, હેલો. જો ચલો મિત્રો, નવ વાગી ગયા છે ને આપણે પથારીને એવું લેવાનું બાકી હો. પથારીને એવું લઈ લઈએ. ચા બનાવી હતી, હાલ જ ચા પી લીધી હો. વાઘ બાજરીનો રોટલો બનાવીને હાલે તો એ બાર ઊભા વાતો કરો. શૂટિંગમાં જવાનું છે પણ ઘડી વાર રહી જાય. મોના લાવ તો એ દઉં મમ ખાવું. ચલો મમ ખાવાનું કને ખાવાનું હ? સીધાને ખાવાનું હ? સીધા મમ ખાશે હે? માસુકન ચા પીવાનો હજુ તો. ચલો મિત્રો, બના રહેજો વ્લોગમાં. શું છો? હા, તમે તો સીધા ડોક્ટર ગુલાટી જેવા લાગો હો. એ સીધું, તમે તો ડોક્ટર ગુલાટી જેવા દેખો હો. એ કપિલ શોમાં આવે સીધા. તું શું કરસ બેટી? સીધલાન પપ્પાએ અત્યારમાં માં ચોટી છોડી દીધી. જુઓ મિત્રો, શું કે માર જેવા વાળ છે ને એટલે કી બંધવાના નહીં એમ કે. જો સીધા મારા સામું જો ને બેટા. લે મમ્મા આપું, લે. અહીં કેવો લાગે છે માર સીધો. ખાલી ખાલી કહું, ખાલી ખાલી કહું, લે ને ને ને. વાઘ બનજે, વાઘ બનજે. એ બીવરાવજે મમ્માને. સીધા હા કરજે. શું કરું, શું કરું? અને તાર પેલો ભંભોલો ચાજ્યો. એ પેલો ભંભોલો ચાજ્યો. શું મેલ્યું? લેતા આવજા, પેલા રૂમમાં રહ્યો. જા પેલા પલંગ ઉપર પડે લઈને આવજા. જા લેતા પેલા રૂમમાં પડ્યો. તો જાય મિત્રો, આપણે જોઈએ. હા, એ લઈ લે, લઈ લે. ખબર પડે છે ખરી મારા છોકરાને. હા તો એ આવ્યું.
પતંગ પતંગ, સીધાનો પતંગ કાલે લીધો તો મિત્રો, બધા છોકરાઓ લીધા હતા, પછી સીધો રોતા હતા, તે પછી લેવડાયો. જો ગેસ નો હોય એટલે હાચવીને રાખવો પડે, નકર બ્લાસ્ટ થાય. અરે ઓ દોર આપણે કાચો આપ્યો છે, જે ગોદડા બનાવીએ ને એ ચમ કે વાગે નહીં એટલા માટે. હા, શું કીહી? લાય બધા ખોલ દો દોરો, લાવ લાય બધા દોરો ખોલ દો. એ હઈ એ હઈ એ હઈ, લે પકો, પડતો નહીં નકા ભોડું ફૂટી જાય તારું. જો એ ઉપર પહોંચી ગયો નહીં સીધા. હવે સીધું આ જો તો ખરા, પતંગ વાળી પઠમ કરે મારો છોકરો. કરજે સીધા પતંગ ઉડાડો. જો મિત્રો, જે ખાવા વડાવ મારા છોકરાને. ચલો, આ વખતે તો ઉત્તરાયણમાં સીધે પતંગ ચગાવશી, ઉડાડશે પતંગ. પતંગ લાવવાની સીધા આપણે. ચલો મિત્રો, કામ બધું પડ્યું છે, આપણે કામ કરી દઈએ. સીતાનું કાર્ટૂન ચાલુ કરી દઈએ અને આમાં ચાર્જિંગ એ પતી ગયું સાઈ ફોનમાં, એટલે ચાર્જિંગમાં મૂકી દઈએ. હાલ વિડીયો અપલોડ કરવાનો હતો તો એ વિડીયો અપલોડ કર્યો, મૂકી દીધો. ચાર્જિંગ પતી ગયું છે એટલે ચાર્જિંગ કરવા મૂકી દઈએ આમાં ફોનમાં. અને મારો લાડકવાય દીકરો હા, તો એક વિડીયો અપલોડ કર્યો હતો ને એટલા માટે ચાર્જિંગ પતી ગયું છે, મૂકી દઉં અને સીતાનું કાર્ટૂન ચાલુ કરી દઉં. સીધો ચા બેઠા બેઠા જોશો. રહોડાની આપણી હાલત તો બહુ ખરાબ છે જો, હમ એટલા માટે. ચલો મિત્રો, હો ને બની રહેજો. ભગવાન અહીંયા તુલસીની પાછળ શૂટિંગ રાખેલું હોય તો એ ફોન આવ્યો હતો કે શાક રોટલી બનાવી અને ટિફિન આલી જજે, અને આપણે રસોડામાં પાણી જતું નહીં, તો એ પણ ભાઈને બોલાવા ગયા હતા પ્લમ્બરને, પણ હતો નહીં. એ હોઝ હોઝ આવશે ભાઈ આમાં હોશ કરવા, પણ જોવું કદાચ આપણે જાતે થાય ને તો કરી કાઢીએ, જેમ કે આખી રાત રસોડું પાણી ભરાઈ ગયું હતું. જો તમને બતાવું, આ પાણી ભરાઈ ગયું હતું રાત્રે, બધું હોશ કર્યું મેં. અહીંયા આગળ ડોલ મૂકી રાખીશ, પાણી પડે છે નીચે. અને ફોન આવે છે મેઠાભાનો મિત્રો, એક મિનિટ ચાલુ રાખજો. તો મિત્રો, મેઠાભાનો ફોન આવ્યો હતો, અહીંયા પાછળ હરસિદ્ધિ માં ચેનલનું શૂટિંગ પાછળ જ રાખેલું, તુલસીની પાછળ. ફોન આવ્યો હતો કે ચા બનાવીને મોકલાવજો. તો પહેલાં મેં તો કચરો વાળી દઉં અને પછી ચા બનાવીને મોકલાવું. બલજી આવે છે ચા લેવા, તમને બતાવું, પણ ફટાફટ હું કચરો વાળી દઉં હો મિત્રો. ચલો હા બલજી આયા, આવો બલજી, ચા લઈ જાઓ. ચા કરવાનો હોય કે તમારે તો શૂટિંગમાં આયા થોડી, મારા ઘર મહેમાન ગતિ કરવા આયા.
નાસ્તો તો બનાવવો જ પડે કે તાન. હું છે?
બલજી આયા હે. ચા શું લેવા આયા?
જય માતાજી મિત્રો. હા, ચાય લેવા.
ચા લેવા.
ખોટ પર નાખી દે કા?
હા, ગોળ નાખે.
હા, ઓને આવતા ને ધોકો મેલ્યો છે. તાણ
મિત્ર હું પડે પોપટ પડે બલજી.
તાણ
હા હા ના.
એ શૂટિંગ છે એવું વિડીયો.
અચ્છા, તે એવું?
વાઘભાઈ ગોળી મારી છે બંદૂકની.
હા, તે પગે પાટો બંધીને આયા હો તમે?
તાણ તાણ
ચા લેવા પછી રોટલા બનાવો એટલે પછી લઈ જાઓ.
નાસ્તો ફટાફટ બની દે હેડ.
હનો નાસ્તો? મને તો ચા જ કીધું હે.
ગમે તે પૌવા બવા. હા હે, લાય તાણે
નાસ્તો કરવા મિત્રો કમે નહીં હોય ઘરે લઈને જાય ને મારે રટ કરવાની આવવાની બધાની. જો આ શૂટિંગ રાખતા નહીં હવે કદી પછી હો. લા કેટલી છે લઈ જાઓ.
લાય, નાસ્તો તો છે એ
નાસ્તો નહીં બનાવ્યો ભાઈ તાણ. અને હમણાં રોટલા કરીને આલું પછી નાસ્તાનું જરૂર છે. ચા પીવું, હું રોટલા કરીને બોલાવું હો ને.
બે ની નહીં ને
બહેની નહીં કેટલી હ પડી પાડતા નહીં કેટલી.
કેટલી જેવી પાશે પણ
હાલો બાઈની મારી
ઓવા લાગ્યો બે ની લાય.
એવી તો બહેની ઝેણી સ માર, પણ આ કેટલી મારી ચા બધા લેતા ના ફાવે.
પણ એ બીજે કેટલી તો પાશે બે ની લાય તું.
બાપા આ સારું કરજો, માર તો વાહણ જ બગડાવે સાબલજી તો.
તારી મારો
એ તો રકીબી લઈ લેશે અહીંથી. એ સોના મના ચા લઈને જાઓ બલજી, ને કે ચા પાછી હું પાછી લઈ લે બરાબર. પાછા મને એમ કહે કે તું શું કામ કરે છે આખો દાડો, મને કે
તે શું કરે? વાહન ધોવાના, લુગડો ધોવાના, બીજું કરો કે પાવર.
ના ના તમે કામ કરવા આવો
અમે તો નહીં, અમારા ત્યાં ઘેરા થોડું આવવાનું વા.
તાણ પછી હું કામ કરું ને તો કોણ કામ કરો? એ તો કહો પેલા મને.
હમ
હા સ્વીલ લઈને જાજો ચા ચા ચહેરા પાન બે ત્રણ રકી બી આલ દેજો.
વાઘ બાર વધીને રહી શાક બાક બની.
હા,
અને શાક વઘારું રોટલા કરું એટલે પછી બોલાવું હો ને.
બધાના રોટલા કરે કે
બધાના હું થોડી કરું, બધા થોડી મને પૈસા આલ દેવાના. મારે તો મેઠા ભાનો ફોન આવ્યો તો ચહેરા. મિત્રો મમ્મી આયા હે, હાલ જ આયા. ખેતરે ગયા હતા પાણી પાવા. નીલગરીને પાણી પાવાનું હતું ને તો તારના ઈકણ જ હતા ખેતરમાં. આ સીધો જુઓ બા આયા, બા સીધા બા આયા, બા સીધા રમાડવા વાળા બા આઈ ગયા. ચાણ આયા તમે?
હું આ આઈ નહીં અહીંથી આવ્યો આઈ શાક વઘાર્યું.
અને કેટલી વાર થઈ? એન પપ્પા શૂટિંગમાં ગયા હો. હા આ પાછળ શૂટિંગ છે, મારે શાક જ વઘારવાનું, ત્રણ ચાર જણાને ટિફિન મોકલાવાનું છે કે તે એ કે બી હાલ જ ચા બનાવીને મોકલાય.
હા
ઓવે સીધા કોણ આવ્યું?
મમ્મી મમ્મી બોલાવ
એ બા બા બાથી રીહી ગયો લાગે છે જો.
જેવડી હો છે હું બા આઈ બેટે મુ આઈ મો ચોગો મુ આઈ આઈ હો બેટા.
એ રિહાણો બાથી મિત્રો ઘણા દાડા આયા હે ને. એ સીધા
કી તો જતી રહી છે મેલીન મન કી તે દા
બા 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 શરમાય છે છોકરું તો.
મેલીન જતી રહી છે કે મને મેલીન જતી રહી છે.
લો બે હેડ હતા. સીધા શું કરે છે લા?
કોળી રહી મિત્રો. વાઘુબા એમનું શૂટિંગ છે. અહીંયા આગળ ટિફિન આપણે આપવા હી બેહી રસ બધા
લે કિરણજી,
ખાવાનું બાકી હો. તો મિત્રો, વાઘુબાન તો ટિફિન આપણે આપી દીધું, પણ એમાં ખાવાનું બાકી છે. જો
ખાડો આ.
ચેહરબા ચહેરાબા
બે શબ્દો બોલો છે ઉભા.
જય માતાજી.
આ
વાઘોબા માટે બાજરીના રોટલા અને તુવરનું શાક લઈને આવ્યા છે, સરસ મજાનું તુવરનું બટાકાનું મસ્ત તીખું તીખું.
તું એનું બટાકાનું શાક.
જો ગોરો બોલે હું બોલું છું.
આ કને કાધું ટિફિન
હજી વાર છે,
વાર થઈ તીખું.
વાર છે.
ભરેલું છે હજી ટિફિન. કિરણજીનું આમાં કેમેરામેનનું છે. શંકરભાઈ છે બાજુમાં, એ પણ કલાકાર સરસ મજાના.
હા, મને નામ નતું આવડતું એટલે
બાજરીના બે અઢી રોટલા ઓન જોવું જ છે.
એ કે હું ખાતો જ નહીં ને એમ કીધું.
બાજરીના બે અઢી રોટલા તો તોય ખાઈ જ જો. ના, એટલા તો ખાઈ જો.
એમ કે હું ખાતો જ નહીં કે.
હમ
એમને એમ ત્યાં ખાધા વગર શરીર આવું છે.
મેં કીધું મેં તો તમારું શરીર તો સારું બરાબર હ. અમારે આખો દાડો વાઘુબા ખાય તો હું કઈ શાક લેવે જાય.
એટલે વાગશે ના.
આમ જો અમારા છોકરા બૂટ જા મેલીવાના મજૂરી કરે તું ખેતરમાં જઈને. લેલા સીધલા લા ચપ્પલ કાઢ દઉં. મિત્રો, અમારો સીધો જુઓ, ચૂલાની પથારી કોર કરી નાખી છે અને કોલસા ખાયો જો.
મોકલ્યા છે તે તો પચાસ કલાક
હા ના સીધા.
પણ કિરણભાઈ ને શબ્દ
તો ભાઈએ જો ચૂલો આખો ટીચી ટીચી નાચસ જો
અલ્યા, જો ભૂલે ચૂકે ખડાઈ રહ્યું તો.
ખાઈશ.
ડિંગ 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 ડિંગ.
નાચજે સીધા.
અરે નહીં
વાઘુ.
એટલે નેકળીજી બાપા.
નહીં આકડી તું ઊંચું કરી દે,
એ આ જો સીધું.
તું ઊંચું કરી દે. તું બતાતા પપ્પા.
તો મિત્રો, આપણે ટિફિન આપીને આવતા રહ્યા છે, કેમ કે સીધા ઊંઘ આવી હતી ને તો સીધો રોતો હતો, એટલા માટે હું ઘરે લઈને આવી જવું. હજુ મારે ખાવાનું બાકી છે. વાગ્યા છે આપણે ત્રણ, હજુ જમવાનું મારે બાકી જ છે. અને ભાઈને પહેલાં ઊંઘાડી દઉં, પછી જમવાનું કરું. કચરા પોતું કરવાનું છે, પછી કરીએ. પહેલાં ઊંઘાડી દઈએ પહેલાં. સીધા હેડા, હજુ ક્યાં કરો બેટા? મિત્રો હાય, કેમ છો? આપણે વાગી ગયા છે પાંચ. સીધો ઊંઘી જાઓ, વાઘુબા ઊંઘી જાય, વાઘુબા શૂટિંગ મહિના ઊંઘી જાય. આપણે માથું ધોવાનું હતું તો ધોયું. જો બનાવીશ ચા પીવા માટે, ચા પીવીશ બરાબર.
હમ પીવી હોને આવી જાઓ. તો હેલો મિત્રો, મારો સીધું ઊંઘીને ઉઠી ગયો છે હે ને? સીધા શું ખાના બેટું? હે ને? હા, ઊંઘીને ઉઠી ગયો છે. મિત્રો, સીધું આપણે ઊંઘીને ઉઠી ગયો છે. મારા દીકરો લાડે હોય, બિસ્કિટ ખાય, કાર્ટૂન જોવસ. જો હા, કાર્ટૂન જોવસ. તો મિત્રો, આજે આપણે જમવામાં બનાવીશું પાવભાજી. તો આપણે અંદર બટેકા, કુબીન, વટાણા નાખીએ છે. વાઘબાન રીંગણ, ફુલેવર ભાવતું નહીં એટલે આપણે એડ કરી નાખીશું. બાકી અહીંયા આગળ જો આપણે ડુંગળી, કેપ્સિકમ, લીલા મરચાંને કાપીને મૂકી દીધું છે અને અહીંયા આગળ આપણે બાફવા માટે શાકભાજી મૂકી દીધું છે અને અહીંયા આપણે ટમેટાની ગ્રેવી કરવાની છે. ડુંગળી આપણે કાપી દીધી છે અહીંયા આગળ, બરાબર. વાઘુભાને આજે ખાવી હતી પાવભાજી, તો આપણે પાવભાજી બનાવીશું. પાવ વાઘુભા લેવા ગયા હું અને ભાજી આપણે બનાવવાની છે. મેં તો બટરે લેતા આવજો જોડે જોડે, બરાબર. તો બટરને બધું લાવશી. શાક આપણે બફાઈ ગયું હો, તો એનો આપણો મિક્સ કરવાનું રસ. હજુ હજુ મારે ગ્રેવી કરવી પડશે ટમેટાની, કેમ કે ડુંગળી આપણે કાપી હો એટલે ટમેટા ગ્રેવી કરશું, પેસ્ટ સારી થઈ જાય. આપણે જુઓ. ચલો મિત્રો, પાવભાજી ખાવી હોય તો આવી જજો. સીધો બિસ્કિટ ખાય છે મોનિકો, હે ને સીધા? ચલો મિત્રો, બાય. ટેન ટેણે. તો વાઘબા, શું બનાવ્યું ખાવાનું આજે આપણે?
હમ આજે આપણે પાવભાજી બનાવી છે,
એ તો હું કીધું છે આગળ, પણ કેવી લાગી?
એક નંબર સ્વાદ.
હમ ઘરની
ઘરની પાવભાજી જે બજારની અંદર ના મળી શકે. બજારમાં બધા મસાલા મિક્સ હોય છે. આજે ઘરની પાવભાજી તમારી જિંદગીમાં યાદ રાખવાનું, જે પણ ખાવું હોય એ ઘેર બનીને ખાઈ લેવું. બજારની વસ્તુ કોઈ વધારે પડતી ખાવી નહીં. કોક દાડો ઈચ્છા થાય તો હું પકોડી ખાઉં છું, કોક દાડો ઈચ્છા થાય હું હોટલમાં જઉં છું, ના નહીં પાડતો, પરંતુ જેટલું બને એટલું ઘરનું ખો ને, એના જેવું સ્વાદ કોઈ જગ્યાએ ના આવી શકે. અને બહારની વસ્તુ તો મસાલાવાળી આવે છે. એટલે મિત્રો, નમ્ર વિનંતી કરું છું, અને અમારે સીધો સીધા કે છે બે શબ્દ બોલજે.
એક પાવ ખાય હે. તો મિત્રો જો જો
એ પણ પાવ ખાય છે. આ પાવ તળ્યા શું કરે શેક્યા છે.
શેક્યા,
આ ડુંગળી છે, લીંબુ છે, આ પાવભાજી છે.
આપણા ઘરના ઓછા મસાલામાં બનાવીએ.
ઓછા મસાલા ઓછા મસાલા બનાવી છે, પણ સ્વાદિષ્ટ બનાવી છે. ખરેખર મોજ પડી જાય, ખાવાની મજા આવે છે. તો મિત્રો, ખરેખર જે પણ ખાવું હોય ઘર ઘરનું ખો અને મોજ કરો, જલસા કરો, તંદુરસ્ત રહો, મસ્ત રહો. ભગવાન માતાજીની પ્રાર્થના કરીએ છીએ. જય માતાજી.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો છે.
હમ લાઈક છે, સબસ્ક્રાઈબ.
સીધા સીધો ખાસ પાવ. અને અહીંયા આગળ મારી પાવ શીકા મૂકે. આમાં આપણે આમાં જ બનાવી હતી અને એમાં જ પાવ ગરમ કરી દીધા એટલે મસાલો ચોટી જાય. એક્સ્ટ્રા મસાલો આપણે નાખ્યો નહીં, બરાબર મિત્રો? અને જુઓ, અને સીધા એ બટર બગાડી દીધું. તો જુઓ આ ભાજી.
મસ્ત મજાની હો. વાઘબન તો હારી ભાઈ. શું કર્યું તમે? તીખું આલી દીધું? ખાટું લેબુ આલી દીધું? શું કર્યું બેટા? પપ્પાએ લેબુ આલી દીધું?
લે ઓય હે ઓય.
તો મિત્રો, આ મારી પાવભાજી જો.
લે, લેબુ ખાવું હતું, લે લેબુ ખવડાવું, લે.